પડી છે વળી પાછું વિનોય કે છે તમે live થાવ ત્યારે. જય સિયારામ. ગુજરાત ની સુંદરતા આપણી ચેનલ છે, તેમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આપ જે આમાં જોડાવ એ બદલ ખૂબ ખૂબ બધાને આભાર. આપણે આજ એવી વાત કરવી છે કે એક હાથીભાઈ અને જે ડોલકા કીડાની વાત એવી છે, બરોબર હાથી આમ રસ્તાની માથે હાલ્યો જાય છે અને સામેથી એ રસ્તામાં એક કાકીડી પોતાના બે બસલાને લઈ અને રોડ માથે ઊભી છે. એટલે હાથીએ સ્વાભાવિક રીતે કીધું કે એ કાકીડી, તું નાથી ખસી જા, નકર પાકલ શીભડાની જે દશા થાય ને મારો પગ અડે અને ફોદા નીકળી જાય, મારો પગ અડી જશે ને તો તારા ફોદા નીકળી જશે. આટલું હાથીભાઈએ વ્યવસ્થિત કીધું. એમાં ડોલકા કીડી સમકી અને મણી કહેવા, એ હાથીડા, મર્યાદાથી બોલજે હો, હું કોના ઘરની બાઈ સૌ તું ઓળખસ મને? મારા ધણીને ત્યાં ભાળ્યો છે? હાથી કે ભાઈ તારો ધણી તારા જેવો હોય કે મારા જેવો તો ન હોય. હાથીને મણી ડોલકા કીડી કહેવા કરે, એ હાથીડા, કાંક શર્મા શર્મા, બાઈ માણા હારે વાત કરતા તને કાંક શરમ થવી જોઈએ. મારો ધણી પણ તને ખબર છે ભૂકા કાઢી નાખે, તારી ઘોડે નકરું દિલ નથી ખડક્યું, હાથીને કહે છે. એટલે ડોલકા કીડી પોતાના ડોલકા કીડાના મણી વખાણ કરવા હાથીએ કીધું કે જા બોલાય તારા ડોલકા કીડાને, જા, મારે કોઈથી હું ફાટી નથી પડતો. એટલે ડોલકા કીડી પોતાના બે બસાને લઈ અને નાથી બેક નાડાવા આગળ ખીજડાનું ઝાડ હતું ને ના ડોલકા કીડો બેઠો હતો. કેવો એમ કે આઠ મહિનો હોય ને જેમ લાલ હિંગળા જેવો થઈને બેઠેલો હો. અને ના જઈને કાકીડે કીધું કે હવે તો મારે શું કરવું? કે કા એલું હાથીડું ફાટ્યું છે ને કે મને ન કહેવાના વેણ કીધા. કે હું કીધું? અરે મને કીધું ખસી જા તું, આગી જા, સપર પગી અને સાપલી, નકર હમણે ફોદા નીકળી જશે. અને ડોલ કાકીડાનો મગજ જેવો કાકીડીને મળ્યો કહેવા, અરે મારા જીવતા જીવે જો તને હા આવા હાથીડા તો કહી જાય અને સપર પગી અને સાપલી એટલે હું એના મનમાં સમજતો છે. અને કાકીડી મણી કહેવા કે હા મારા તમે જીવતા જીવે જો મને આમ કહી જાય તો હવે તો મારે જીવવામાં ને મરવામાં હું ખામી રહી, જો મને એવા હાથીડા જો આવા મને કહી જાય. એમાં ડોલ કાકીડો નાથી ભાઈ ઠેકડો મારીને પડ્યો. મળ્યો કાકીડીને કહેવા બીમા હું કોણ, મારે પણ હાથી ઘોડે પૂંછડું છે, એને ચાર પગ છે, મુંજાતી નહીં, હમણાં હાથીડાનો વારો કાઢી નાખું, તું હું સમજસ. જઈને હાથીડા પાસે જાય છે, હાથીડા પાસે જઈને વાત કરી એટલે હાથીડો કે એ ભલા મણા, મેં કાંઈ કીધું નથી અને તું હું આટલો બધો રાતો સોળ થઈને આવ્યો છો? અરે તું મળદ સામે આવી જા, બાઈ મણા સામે તું લવારી કરે, તું મારી સામું આવી જા. હાથીડાને મળ્યો કહેવા ભાઈ.
હાથીએ હૂંઢમાં લઈ અને એમ કહે છે એક નાડાવા આગો અધેર ઉડાડ્યો, પણ એ હૂંઢ ઊંચી હતી, એમાં એ પડતા વેત હૂંઢની માલપા ડોલકા કીડો ગરી ગયો. એટલે મળ્યો મગજમાં માઉસ તોડવા, અને ડોલકા કીડો ભાઈ માઉસ મળ્યો તોડવા, એટલે હાથીને વેદના મણી થવા, પીડા હોય ઉપડે. પછી તો હાથી હાવ મોળો પડવા મળ્યો. એમાં અને હાથી સાત આઠ કીડીઓનું ટોળું નીકળ્યું અને હાથીને પૂછ્યું કે હાથીભાઈ કેમ આટલા બધા તમારી આંખમાં દળ દળ આહુડા પડે છે ને હાવ સુનવાયડા થઈને ઊભા છો, ઝાડવાને ટેકો દે? તેથી હાથી એમ કહે છે કે અરે કીડી બેન, મારી અત્યારે વેદના એવી છે ને સહન નથી થતી, મારા મગજની માલપા ડોલકા કીડો છે, માથામાં એ માઉસ તોડે છે અને મને હંક નથી. ત્યારે
કોમેન્ટ કરતા રહીજો.
કોમેન્ટ કરતા રહેજો ભાઈ જોતા હોય, અને નવી નવા હો તો સબસ્ક્રાઈબ કરતા રહેજો આપણી ચેનલમાં. ગુજરાતની સુંદરતા જે ચેનલ છે એમાં આપણે લાઈવ થયા છે. એટલે પછી કીડીએ પૂછ્યું, અરે હાથીભાઈ મૂંઝાતા નહીં, અમે સવી ને એ દોઢક લાખ કીડીઓને જઈને એમ કહે છે કે બીજી કીડીએ વાત કરી અને હાલો તમને ખબર છે આપણે એનું લૂણ છે આપણી માથે હાથીભાઈનું, કે કાં કે હા આપણે જેદી તળાવમાં બુડતી હતી તેથી હાથીભાઈએ પાંદડું નાખી અને આપણને બહાર કાઢ્યું હતી, ખબર છે ને? કે હા. તો હાલો એ બધી કીડીઓ એમ કહેવાય છે કે હુંડે થઈને સળિયું માલપા હોય ને ડોલકા કીડાને ભાઈ મણિયું બટકા ભરવા, મણિયું બટકા ભરવા, અને ના જઈ અને ડોલકા કીડાને બટકા ભરવા મળ્યું એટલે ડોલકા કીડો પડ્યો હેઠો પાટ દઈને. અને પછી તો હાથીએ કીધું કે હે કીડી બેન, મને જે તમે જીવનદાન આપ્યું છે ને હું તમારો ક્યારેય હું ઉપકાર ભૂલીશ નહીં, હું તમારો ક્યારેય ઉપકાર ભૂલીશ નહીં. હાથીભાઈ કહે છે કીડીઓને. એટલે કીડી જ્યારે રસ્તામાં હાથી હાલ્યો જતો ને ત્યારે પોતે ફૂંક મારતો મારતો હાલ્યો જતો, એટલે કીડીઓ ત્યાંથી આગી ઉડી જાય. આ હાથીની આ વાત છે. એટલે કીધું છે ને.
અક્ષયભાઈ,
અક્ષયભાઈ આપ ખૂબ ખૂબ લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. ક્યાંથી છે અક્ષયભાઈ?
તમે ક્યાંથી બોલો એમ? ગુજરાત, રાજકોટ કહી દો.
ગુજરાત રાજકોટથી ભૈયા.
હમ. બરોબર.
હા અક્ષયભાઈ ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડાવા બદલ. કોમેન્ટ કરતા રહેજો.
હરેશ ગોસાઈ, જય માતાજી.
જય માતાજી હરેશભાઈ ગોસાઈ, જય માતાજી, જય
જય માતાજી. મહાદેવ.
જય મહાદેવ, હર હર મહાદેવ.
ક્યાંથી જોઈ રહ્યા છે લાઈવ બધા કહી દો.
આપ ક્યાંથી જોઈ રહ્યા છો લાઈવ એ આપણને જરીક કોમેન્ટમાં જરીક આમાં લખજો, એટલે આપણને ખબર પડે કે આ વિસ્તારમાંથી. અને આપની જે ફરમાઈશ હોય તો આપણને કહો, એટલે આપણે આપણી જે સૌરાષ્ટ્રની સુંદરતા એક પણ ચેનલ છે અને આપણી આ ગુજરાતની જે સુંદરતા છે ને એમાં આપણે અત્યારે લાઈવ છે, તો નવા હો ને તો એમાં સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરજો.
મહેશ મેહુલભાઈ મકવાણા, જય અલખ ધણી. મેહુલભાઈ મકવાણા.
મેહુલભાઈ મકવાણા, જય અલખ ધણી, જય રામાપીર, જય બાર બીજના ધણી.
જય રામા. હરેશભાઈ ગોસાઈ ભુજથી જોઈ રહ્યા છે.
હા હા ભુજથી ખૂબ ખૂબ કંસમાંથી ખૂબ ખૂબ આભાર.
કચ્છ.
આવો નવો સાથ સપોર્ટ કરતા રહેજો.
આવો નવો સાથ સહકાર આપણને સપોર્ટ આપતા રહેજો ભલા. અને આપ પણ જે જોડાવા બદલ હું ખૂબ ખૂબ બધાનો હૃદયપૂર્વકથી આભાર માનું છું.
હરેશભાઈ ગોસાઈ સાધુ લાગે,
હા, આપણે દસ નામી લાગો છો હરેશભાઈ, આપણે પણ માર્ગી સંપ્રદાયમાં સેવી એટલે સરસ સરસ.
સાધુ
આ ભુજ ભુજમાંથી બોલો છો, કંસ ભુજ,
ઘણી વાર આવતા હોય
સરસ. ના, એમે ઘણી વાર આવી છે આપણે, કારણ કે પ્રવાસમાં આવતા હોય એટલે ઘણી વાર
ભુજ સ્વામિનારાયણ મંદિર ઘણી વાર આપણે જઈએ ને.
સ્વામિનારાયણ મંદિરે આપણે ઘણી વાર આવી છે મેં. અને જે આપણા કદાચ તમે પણ આપણા દસ નામી સાધુ છે લોડાઈની અંદર, જે બાપુનું નામ શું છે?
દસ નામી ક્યાં?
એ દસ નામી જ છે ને,
સીતારામ બાપુ એને
સીતારામ બાપુનું લોડાઈમાં.
લોડાઈમાં. એ દસ નામી નથી
અરે દસ એટલે કાપડી સાધુ, સોરી
કે આપણી સાધુ સમાજ
સોરી, દાદા મેકરણ ધ્રંગ વાળા રહ્યા ને એમનો પરિવાર છે. એ
ઘણી વાર ના આવે.
ઘણી વાર આપણે આવી છે એના ખૂબ ખૂબ મહેશભાઈ.
હરેશભાઈ ગૌસાઈ, હા આભાર. આવીને આવી રીતે સાથ સપોર્ટ કરતા રહેજો.
સરસ સરસ.
કાપડી હરેશ ગોસાઈ, હા કાપડી છે ભાઈ.
કાપડી સવો સરસ.
નહીં, હરેશભાઈ ગોસાઈ તો
હા હા, એ જે લોડાઈ વાળા બાપુ ને, હા એ કાપડી સાધુ જે ધ્રંગ વાળા જે પરિવાર છે ને એમાં એ ત્યાં પણ એમે લોડાઈમાં રોકાણા હતા બાપુના આશ્રમે.
બહુ સ્વભાવના સારા.
બહુ સ્વભાવના અને બહુ મજા આવે એવા બાપુ છે આપણને.
નામ અત્યારે ભૂલાઈ ગયું, નામ સારું છે બાપુનું. કચ્છમાં જે દાદા મેકરણ થઈ ગયા ને.
ના, કચ્છના. અમારે પણ અહીંયા આપણે જે ઘેલા સોમનાથ નજીક છે ત્યાં આવો તો અવશ્ય આપણે મુલાકાત લેશું.
આવો તો
અને સરસ
લાઈવમાં જોડાતા રહેજો અને સાથ સપોર્ટ કરતા રહેજો.
લાઈવમાં જોડાતા રહેજો, સાથ સપોર્ટ આપતા રહેજો પેલા. હા હા,
હરેશભાઈ ગોસાઈ
હરેશભાઈ ગોસાઈ કોમેન્ટ કરતા રહેજો પેલા.
વાગી દાદા ગયા છે ને.
હા, એટલે હવે શું છે, અને વરસાદ કેવો છે અત્યારે? કારણ કે આજે હમણાં આ સેટથી વરસાદ શરૂ થયો છે એટલે બહુ જે બધાને જે આતૃતાપૂર્વક જેની રાહ જોતા હતા એ મેઘરાજાએ સમયસર આવી ગયા છે. ઘણા વિસ્તારમાં સારો વરસાદ થયો છે અને ઘણા વિસ્તારમાં સામાન્ય વરસાદ થયો છે, એટલે કોક ગામ એવા બાકી હશે ના ભગવાન વરુણને આપણે પ્રાર્થના કરવી કે જ્યાં બાકી હોય ત્યાં વરસાદ દે. વરુણ દાતાને આપણે વરુણ દેવતાઓને પણ વિનંતી કરવી કે જ્યાં જ્યાં મેઘ સવારી પહોંચે, જ્યાં ગામડા બાકી હોય ત્યાં. અને ઘણી જગ્યાએ અત્યારે જો કે અત્યારનું જે અત્યારે હું
હરેશભાઈ ગૌસાઈ એમ કે વરસાદ ચાલુ જ છે કચ્છમાં તો.
વરસાદ સારું, સરસ સરસ, ખૂબ ખૂબ આભાર ભાઈ. અત્યારે હું જે અત્યારે કોમેન્ટ કરજો પેલા, અત્યારે જે હું લાઈવ થઈ રહ્યો છે તે પણ અમારે પણ વીજળી દેખાય છે, આમ કડાકા ભડાકા આગળ થોડાક વિસ્તારમાં છે, એટલે વરસતો હોય છે સારો અને સારા વરસાદની આશા બધા લઈને બેઠા છે.
કોમેન્ટ કરવા
એટલે બધે અત્યારે આવી જાય તો આપણો જે બધા ખેડૂત ભાઈઓને જે વરસાદની લાગણી બાકી એમ થાય કે આવી જાય તો બહુ સારું.
પછી લાઈવ
હવે આપણે કારણ કે
વાગી જાય.
સમય એવો થઈ ગયો છે એટલે દીવાબત્તીનો અને બધાને હવે એટલે આપણે પછી હવે લાઈવ થઈશું ત્યારે બધાને જય સિયારામ, જય મહાદેવ.